Welcome to Webspirants. આપણે જીસીઈઆરટી સિરીઝ શરૂ કરી છે અને તેમાં ક્લાસ 6 કમ્પ્લીટ કરી ચૂક્યા છે. ક્લાસ સેવન્થમાં સેમેસ્ટર 1 આપણું પૂરું થઈ ચૂક્યું છે અને સેમેસ્ટર 2માં 9 ચેપ્ટર આપણે જોઈ લીધા છે. 10મું ચેપ્ટર જે છે, ચેપ્ટર નંબર 10, તે છે જાહેર મિલકત, અને જે આપણી એક્ઝામ માટે એના માટે કંઈ વધારે મહત્ત્વપૂર્ણ નથી, તો એ ચેપ્ટર આપણે નથી કરાવી રહ્યા. અને તમે પણ નહીં વાંચો તો કોઈ વાંધો નહીં આવે, જોવું હોય તો જોઈ લેજો, પણ આપણા માટે વધારે ઇમ્પોર્ટન્ટ નથી. તો ઇમ્પોર્ટન્ટ નથી એટલા માટે એ નથી કરતા. હવે શરૂ કરીએ ચેપ્ટર નંબર 11, જેમાં ભક્તિ આંદોલન અને તેમાં થઈ ગયેલા ભક્તિ આંદોલન સમયે થયેલા સંતો, મહાપુરુષો વિશે આપણે ચેપ્ટરમાં ભણવાના છે. જેમાં ઇમ્પોર્ટન્ટ પર્સનાલિટી એટલે કે મહત્ત્વપૂર્ણ વ્યક્તિ વિશેષ જે પાર્ટ છે આપણો સિલેબસનો, મહત્ત્વપૂર્ણ વ્યક્તિઓ સિલેબસમાં ટોપિક છે તેના અંતર્ગત આવશે. અને એમ પણ આપણને જે મહાન વ્યક્તિઓ થઈ ગયા તેના વિશે અનેક એક્ઝામમાં વારંવાર પૂછાતું રહ્યું છે. તો શરૂ કરીએ ભક્તિ આંદોલનની પૃષ્ઠભૂમિથી. 8મી સદીથી ભારતમાં ભક્તિ અને સૂફી આંદોલનનો ઉદ્ભવ થયો. તો શરૂઆત ક્યારથી થઈ હતી? 8મી સદીથી શરૂ થયું હતું. ભક્તિ આંદોલનના ઉદ્ભવના મુખ્ય કારણો જોઈએ કે કેમ ભક્તિ આંદોલનની શરૂઆત થઈ, તેને શરૂ કરવાની જરૂર શું પડી, આવશ્યકતા કઈ હતી? તો સામાન્ય જનતા શિક્ષણથી વંચિત હતી. એ સમયે બધા લોકો શિક્ષણ નહોતા લેતા, માત્ર જે કારીગરો હતા તે વ્યવસાયિક શિક્ષણ લેતા હતા, વ્યવસાયિક શિક્ષણ લેતા હતા. અને જે ગુરુ કે પછી પંડિતો, સંતો જે હતા તે ધાર્મિક શિક્ષણ લેતા હતા. આ રીતે ભાગ પડેલા હતા શિક્ષણના. અંધશ્રદ્ધાનો વ્યાપ ઘણો વધારે હતો. જ્યાં આગળ શિક્ષણ નહીં હોય ત્યાં અંધશ્રદ્ધા વ્યાપેલી હશે. આજના સમયમાં પણ તમે જોઈ શકો છો, અંધશ્રદ્ધા ઘણી વધારે પ્રમાણમાં ફેલાયેલી છે. શિક્ષણનો અભાવ છે. શિક્ષણમાં હજી આપણે એટલા આગળ વધ્યા નથી. મુખ્ય શિક્ષણ શેમાં પર્સન્ટેજ વધ્યું છે? તો સાક્ષરતામાં, જે સાક્ષરતાનો આપણો જે માપક્રમ છે, માપદંડ જે છે તે શું રાખવામાં આવ્યો છે? તો કે વાંચતા અને લખતા આવડે, વાંચતા લખતા આવડે તે લોકો સાક્ષર ગણાય છે. એકચ્યુઅલ જે શિક્ષણ છે, એકચ્યુઅલ જે સાક્ષરતા છે કે જીવનના મૂલ્યો જેમાં શીખવવામાં આવે, જીવનના મૂલ્યો, તથા અંધશ્રદ્ધાથી દૂર વૈજ્ઞાનિક અભિગમ વિકસિત કરવામાં આવે, વૈજ્ઞાનિક અભિગમ વિકસિત કરવામાં આવે. જે એકચ્યુઅલ જ્ઞાન છે શાસ્ત્રોનું તે આપવામાં આવે. આ બધામાં આપણે હજુ પણ ઘણા પછાત છે. આમ તો શિક્ષણ દર આપણો 75%થી ઉપર થઈ ચૂક્યો છે, પરંતુ એ માપદંડ આપણે બદલવાની જરૂર છે તેવું આપણે કહી શકીએ, કારણ કે આપણે માપદંડ રાખેલો છે માત્ર વાંચતા અને લખતા આવડવું. તો ત્રીજા ચોથા ધોરણમાં હોય, આમ તો પહેલા ધોરણમાં હોય કોઈ પણ, ત્યારથી જ વાંચતા અને લખતા તો શીખી જાય છે. પહેલાં બીજા ધોરણનું જે બાળક હોય તે વાંચતા લખતા શીખી જાય છે, એટલે આપણે એ માપદંડ રાખેલો છે. હવે જોઈએ અંધશ્રદ્ધા, જે આગળ જોઈએ તો ધર્મમાં માત્ર બાહ્યાચાર બની રહ્યો હતો. એકચ્યુઅલ ધર્મ જે હતું તે નહોતું રહ્યું, પરંતુ ધર્મ એ માત્ર બાહ્યાચાર બનીને રહી ગયો હતો. પંડિતો, મૌલવીઓ, ઢોંગી સાધુઓ વગેરે દ્વારા શોષણ કરવામાં આવતું હતું પ્રજાનું. જાતિ, વર્ણ, ઊંચ નીચના ભેદભાવ વધી ગયા હતા. મૂર્તિ પૂજા, તંત્ર મંત્ર, ભૂત પ્રેત તેમાં અતિશય માનતા હતા લોકો. પરિણામ શું થયું? તો ધર્મનો જે મૂળ હેતુ હતો તે ભૂલાઈ ગયો અને સમાજમાં ધાર્મિક તથા સામાજિક જાગૃતિ એ જરૂરી બની ગઈ હતી. આગળ જોઈએ, ભક્તિ આંદોલનની મુખ્ય વિશેષતાઓ શું હતી? તો ઈશ્વર પ્રત્યે વ્યક્તિગત પ્રેમ અને શ્રદ્ધાને જાગૃત કરવાની હતી. જાતિ, ધર્મ, વર્ણ એ તમામ વ્યવસ્થાનો વિરોધ કરવાનો હતો કે એ વસ્તુ કોઈપણ મૂલ્ય ધરાવતી નથી, ધર્મમાં એનો કોઈ પણ ઉલ્લેખ નથી તે સાબિત કરવાનું અને તેને જડમૂળથી ઉખેડી ફેંકવાનો હતો ઉદ્દેશ્ય. લોકભાષામાં તેમને ઉપદેશ આપવામાં આવતા હતા, જેથી સામાન્ય માણસ, સામાન્ય જન સમજી શકે તેમના ઉદ્દેશ્યને. કીર્તન, ભજન, નામ સ્મરણ પર ભાર આપવામાં આવતો હતો. માનવતા, સમતા, સહઅસ્તિત્વનો સંદેશ આપવામાં આવતો હતો, એટલે કે માનવતા, સમતા એ સહઅસ્તિત્વ ધરાવે છે. આંતરિક શુદ્ધિ પર ભાર મૂકવામાં આવતો અને જે પણ કર્મકાંડ છે તેનો વિરોધ કરવામાં આવતો હતો. હવે તમે અમુક મુદ્દાઓ જોશો તો જે પંડિતો, સાધુઓ, મૌલવીઓ જે ફાયદો ઉઠાવતા હતા લોકોનો, બરાબર, એ આજના સમયમાં પણ છે. આજના સમયમાં પણ એ વસ્તુ કારગર સાબિત થઈ છે અને તે લોકોનો ફાયદો ઉઠાવીને ધન કમાવતા અને પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરતા, બરાબર. આજે પણ જોશો તો જેટલા પણ સાધુઓ, સંતો, મૌલવીઓ બનીને ફરતા છે, BMW, Audi, Mercedes ગાડીઓમાં ફરે છે, ગુચીના બેગ વાપરે છે, બેલ્ટ વાપરે છે, મોંઘા મોંઘા વસ્તુઓનો યુઝ કરે છે, બરાબર? આ બધી વસ્તુઓ છે. દેશમાં હજુ પણ અંધશ્રદ્ધા છે, પાખંડ છે, ધાર્મિક ક્રિયાકાંડો છે, કર્મકાંડ છે. આ બધી વસ્તુઓ હજુ પણ જોવા મળે છે આપણા દેશમાં. જાતિ, ધર્મ આના નામ પર તો રાજનીતિ જ કરવામાં આવે છે. રાજનીતિમાં પગ પેસારો થઈ ચૂક્યો છે જાતિવાદનો, ધર્મનો. અને બીજી એક વસ્તુ આમાં ઉમેરાઈ છે, તે કઈ છે? તો તે છે હવે ભાષાવાદ ચાલુ થયો છે, ભાષાવાદ. તો એ વખતની જે સિચ્યુએશન હતી અને આજની જે સિચ્યુએશન છે આજના સમયની, એ બંનેમાં કંઈ ખાસ ફરક નથી, કંઈ ખાસ અંતર નથી રહ્યું. ધર્મની એ વખતે જે વ્યાખ્યા બની ગઈ હતી એ જ વ્યાખ્યા આજે પણ સહઅસ્તિત્વ ધરાવે છે એવું આપણે કહી શકીએ. હવે જોઈએ એ સમયમાં જે સંતો થઈ ગયા એ લોકોએ શું ઉકેલ આપ્યો અને શું ઉપદેશો આપ્યા હતા, તેમના વિશે જોઈએ. તો સૌપ્રથમ છે Vallabhacharya. 1479 ઈસવીસનમાં તેમનો સમય હતો મુખ્ય. તેમનો જન્મ થયો હતો ચંપારણ, બિહારમાં. આજના બિહારમાં તેમનો જન્મ થયો હતો, ચંપારણ સ્થળ પાસે. ચંપારણ્ય છે, સોરી, ચંપારણ તો આપણે ગુજરાતમાં આવ્યું, ચંપારણ્ય સ્થળ છે ત્યાં આગળ. વૈષ્ણવ ધર્મના તે મહાન આચાર્ય હતા અને પુષ્ટિ માર્ગના પ્રણેતા હતા. ભારતમાં તેમણે 3 વખત યાત્રા કરી અને શ્રી ભાગવત કથાનો પ્રચાર કર્યો. જે જગ્યાએ તેમને ભાગવત કથાનો પ્રચાર કર્યો તે તમામ જગ્યાઓને અત્યારે બેઠક તરીકે ઓળખવામાં આવે છે. તેમને એ જ જે બેઠક જગ્યા છે તે તેમને બેઠક પરંપરા શરૂ કરી હતી. તેઓ બેઠક કરીને એ સમયમાં ભાગવતનો પ્રચાર કરતા હતા. તેને અત્યારે બેઠક પરંપરા આપણે માનીએ છીએ. તેમના મુખ્ય વિચારો શું હતા? તો તે બ્રહ્મને શુદ્ધ અને અદ્વૈત માનતા હતા. કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમ અને પરબ્રહ્મ છે તેવું માનતા હતા. ભક્તિ સર્વજન માટે ખુલ્લી છે, એમાં કોઈ પણ પ્રકારની જાત કે પછી ધર્મ તેનો કોઈ પણ ઉલ્લેખ નથી, કે પછી કોઈના પણ માટે આ વસ્તુ બાધ્યકારક નથી, બાધ્ય નથી. ધર્મ કે જાતિ, કોઈ પણ ધર્મનો, કોઈ પણ જાતિનો માણસ ભક્તિ કરી શકે છે અને મુક્તિ લઈ શકે છે. જાતિ અને વર્ણ ભેદભાવનો તેમને નકાર કર્યો હતો, તેને વિરોધ કર્યો હતો.
બીજા છે Chaitanya Mahaprabhu, જે આ પણ વૈષ્ણવ સંપ્રદાયના જ છે અને 1485થી તેમને જન્મ, 1485માં તેમનો જન્મ થયો હતો. ક્યાં થયો હતો? તો બિહારના નવદીપ પાસે તેમનો જન્મ થયો હતો અને વૈષ્ણવ પરંપરાના અંતિમ મહાન સંત ગણાય છે. હરે કૃષ્ણ મંત્રોચ્ચારનો તેમણે પ્રચાર કર્યો. કીર્તન અને સંકીર્તન દ્વારા તેમણે ભક્તિની શરૂઆત કરી અને ભક્તિનો પ્રચાર કર્યો હતો. નાત જાતનો કડક વિરોધ કર્યો હતો. દરેક જગ્યાએ તમે જોશો, દરેક સંતોના ઉપદેશમાં તો આ વસ્તુ હશે, નાત જાતનો વિરોધ હશે, કારણ કે એ સમયે તેનું પ્રચલન જે હતું તે ઘણું વધારે હતું. નાત જાતનું પ્રચલન ઘણું વધારે હતું. શૂદ્રો પર અને જાતોના આધારે, જાતના આધારે શું કરવામાં આવતું હતું? તો દુર્વ્યવહાર કરવામાં આવતો હતો, દુર્વ્યવહાર કરવામાં આવતા હતા. એ સમયે રાજાઓની આજ્ઞાથી જેટલા લોકો નહોતા ડરતા એટલો ડર, એનાથી વધારે ડર હતો જે ધર્માત્માઓ હતા તેમની આજ્ઞાનો. હવે વિશેષતામાં જોઈએ તો પ્રેમ ભક્તિનો તેમણે પ્રચાર કર્યો હતો અને માનવ માત્ર પ્રત્યે ભાતૃભાવ, એટલે કે દરેક મનુષ્ય પ્રત્યે ભાતૃભાવ અથવા પ્રેમભાવ રાખવાનો તેમણે ઉલ્લેખ કર્યો હતો. હરિબોલ આંદોલન તેમણે શરૂ કર્યું હતું. આંદોલનનું નામ યાદ રાખજો. અને કોને શરૂ કર્યું હતું? તો ચૈતન્ય મહાપ્રભુએ શરૂ કર્યું હતું. કયા વંશના? તો વૈષ્ણવ પરંપરાના હતા. કયો મંત્ર આપ્યો હતો? હરે કૃષ્ણનો. અને નાત જાતનો કડક વિરોધ કર્યો હતો. તે કઈ ભક્તિ હતી તેમની? તો કીર્તન અને સંકીર્તનની ભક્તિ હતી. તેમણે જે નિર્વાણનો માર્ગ દર્શાવ્યો હતો. હવે વાત કરીએ શીખ ગુરુ Guru Nanak દેવની, તો તેમનો સમય છે 1469 ઈસવીસન. તેમનો જન્મ છે તલવંડી, પંજાબમાં આજના. શીખ ધર્મના સ્થાપક છે. ભારત, શ્રીલંકા, અરબ અને ઈરાનમાં આટલા દેશોમાં તેમણે પ્રવાસ કર્યા હતા. મુખ્ય સિદ્ધાંતો કયા આપ્યા? તો ઈશ્વર છે તે એક છે, સતનામ એટલે કે નામ જ સત્ય છે, તેનો ઉદ્દેશ્ય આપ્યો. માનવ પહેલાં માનવ, એટલે કે મનુષ્ય સૌ પ્રથમ છે મનુષ્ય. તેમાં નાત, જાત, ધર્મ કોઈ પણ વસ્તુ લાગુ નથી પડતી. એ સૌપ્રથમ મનુષ્ય છે તે મહત્ત્વની વસ્તુ છે, તે મહત્ત્વનું છે. જાતિ અને ધર્મનો તેમને જે ભેદ હતો તે નકારી દીધો હતો. સદગુરુ દ્વારા જ સાચું જ્ઞાન તેનો તેમણે પ્રચાર કર્યો હતો. તેમના ઉપદેશો જે હતા તે જે ચોપડી, જે બુકમાં લખવામાં આવ્યા તે છે ગુરુ ગ્રંથ સાહેબ, તેમના ઉપદેશોનો ગ્રંથ છે. પછી છે Swami Ramanand, જે 14મી સદીમાં આવ્યા હતા અને ઉત્તર ભારતમાં તેમણે ભક્તિ આંદોલનનો પ્રચાર કર્યો હતો. તો ભક્તિ આંદોલનના પ્રચારક તરીકે આપણે સ્વામી રામાનંદને ઓળખીએ છીએ. આ કોઈ જગ્યાએ હમણાં એમસીક્યુમાં કે કોઈ જગ્યાએ પૂછાયો હતો, ત્યાં એ જગ્યાએ આપણે આ વસ્તુ કવર કરી હતી કોઈ એમસીક્યુમાં કે કશે. તો યાદ રાખજો કે ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલનનો પ્રચાર માટે કોને ઓળખવામાં આવે છે? તો તે છે સ્વામી રામાનંદને ઓળખવામાં આવે છે. જાતિ બંધનનો તેમને વિરોધ કર્યો હતો. તેમના શિષ્યો કોણ હતા? તો Kabir અને રૈદાસ એ તેમના શિષ્યો હતા. તો Kabir અને રૈદાસના ગુરુ Swami Ramanand હતા. હવે જોઈએ આગળ, એ છે Narsinh Mehta. ગુજરાતી ભાષાના આદિકવિ તરીકે ઓળખવામાં આવે છે તેમને. કૃષ્ણ ભક્ત હતા અને સામાજિક સમાનતાના પ્રચારક હતા. તેમના મુખ્ય વિચાર જોઈએ તો વૈષ્ણવ જન તો તેને કહીએ જે ભજન છે તે તેમણે લખ્યું હતું. સમદ્રષ્ટિ રાખતા હતા. પર દુઃખે ઉપકારનો તેમને ઉપદેશ આપેલો હતો, એટલે કે છૂતાછૂતનો વિરોધ કર્યો હતો. આ પણ એ જ થયું, જાતિ અને જ્ઞાતિનો વિરોધ. Kabir વિશે જોઈએ તો તેમનો જન્મ એક કોઈ એક ઠોસ તારીખ કે પછી એવું નથી આપેલું, સમય નથી મળતો, એટલે કે જે જન્મ છે તે અનિશ્ચિત છે. કઈ જગ્યાએ થયો હતો તેનો કોઈ ઉલ્લેખ નથી મળ્યો આપણને જીસીઈઆરટી પ્રમાણે. વણકરનો તેઓ વ્યવસાય તેઓ વણકર હતા એક, અને ગૃહસ્થ જીવનમાં રહીને ભક્તિ કરતા હતા. ઈશ્વર એક જ છે તેમને ઉપદેશો આપ્યા હતા. તેમના વિચારો જોઈએ તો રામ, રહીમ, અલ્લાહ એ એક જ તત્વ છે. મૂર્તિ પૂજા અને કર્મકાંડનો વિરોધ કર્યો હતો. સાખી અને દોહાનો ઉપદેશ આપ્યો તથા સાંસ્કૃતિક સમન્વયના પ્રણેતા હતા. રૈદાસ અથવા તો રવિદાસ, તેમનો જન્મ થયો હતો કાશી ખાતે અને પરોપકાર તથા સમતાવાદીના વિચારધારા માનતા હતા. જાતિ વ્યવસ્થાનો તેમણે વિરોધ કર્યો હતો. મન ચંગા તો કઠોતી મેં ગંગા તે તેમનું પ્રસિદ્ધ વાક્ય છે. બીજું છે બધામાં હરિ છે અને રૈદાસ અથવા તો રવિદાસ પંથની તેમણે સ્થાપના કરી હતી. Tukaram, જે મહારાષ્ટ્રના સંત હતા, તે વિઠોબા ભક્ત તરીકે ઓળખવામાં આવે છે. અભંગ અને કાવ્ય પરંપરાના તેઓ અનુયાયી હતા. કર્મકાંડ અને ઢોંગનો તેમણે વિરોધ કર્યો હતો. ગૃહસ્થ રહીને ભક્તિ શક્ય છે ઉપદેશ આપ્યો હતો તથા માનવ સેવા એ જ ઈશ્વર સેવા છે, માનવતાવાદી વિચાર ધરાવતા હતા.
આગળ જોઈએ ધાર્મિક અસર, તો ધર્મ એ સરળ અને લોકપ્રિય બન્યો તથા ભક્તિનો પ્રચાર થયો. સામાજિક રીત અસર જોઈએ તો જે જાતિ વ્યવસ્થા હતી તેનો દરેક ધર્મગુરુએ અને દરેક સંતે એનો વિરોધ કરેલો છે. સમતા અને ભાઈચારાની ભાવનાનો વિકાસ થાય તેવા ઉપદેશો આપેલા છે. માનવતાને સર્વપ્રથમ માનવામાં આવી છે. માનવતા સર્વપ્રથમ છે તેવો ઉપદેશ આપવામાં આવ્યા છે. સ્ત્રી અને શૂદ્રોને પણ તેમાં સ્થાન આપવામાં આવ્યું છે ભક્તિમાં. સાંસ્કૃતિક અસર જોઈએ તો લોકભાષામાં સાહિત્યનો વિકાસ થયો, લોકભાષાના સાહિત્યનો વિકાસ થયો. એ સમયમાં ભજન, કીર્તન, દોહા, અભંગ વગેરે સાહિત્યનો રચનાઓ થઈ. આગળ જોઈએ ભારતીય સંસ્કૃતિમાં માનવતાનો વિકાસ, ધાર્મિક સહિષ્ણુતા વધી, સામાજિક સુધારણા શરૂ થઈ અને એક ઈશ્વર એક માનવતાનો સંદેશ બધી જગ્યાએ પ્રચારિત થયો. એક જ છે. હવે જોઈએ એમસીક્યુ. ભક્તિ અને સૂફી આંદોલનનો ઉદ્ભવ મુખ્યત્વે કઈ સદીમાં થયો હતો? તે થયો હતો 8મી સદીથી તેનો ઉદ્ભવ થયો હતો. પુષ્ટિમાર્ગના પ્રચારક તરીકે કોણ ઓળખાય છે? તો પુષ્ટિમાર્ગના પ્રચારક તરીકે ઓળખાય છે તે છે Vallabhacharya. Vallabhacharya ના મતે પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ કોણ છે? તે છે શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ જે કીર્તન છે તેના દ્વારા ભક્તિનો પ્રસાર કોણે કર્યો? Chaitanya Mahaprabhu એ કર્યો હતો. માનવતા પ્રથમ માનવ છે એવો ઉપદેશ કોને આપ્યો હતો? તે આપ્યો હતો Guru Nanak એ. Guru Nanak ના ઉપદેશો કયા ગ્રંથમાં સંગ્રહિત કરવામાં આવ્યા છે? તો ગુરુ ગ્રંથ સાહેબમાં તેને સંગ્રહિત કરવામાં આવ્યા છે. લોકભાષામાં ભક્તિ પ્રચાર કરીને ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલન જગાવનાર સંત કોણ હતા? તો તે હતા Swami Ramanand. અને તે કોના ગુરુ હતા? તો તે Kabir ના ગુરુ હતા. Kabir અને રૈદાસના ગુરુ હતા. આગળ જોઈએ, વૈષ્ણવ જન તો તેને કહીએ જે ભજન છે તેના રચયિતા કોણ છે? તો તે છે Narsinh Mehta. મન ચંગા તો કઠોતી મેં ગંગા આ જે દોહો છે તે કોના દ્વારા રચવામાં આવ્યો છે? તો તે રચાયો છે રૈદાસ દ્વારા. રૈદાસ જ આવે છે ને? વિઠ્ઠલ એટલે કે વિઠોબા ભક્તિના મુખ્ય સંત તરીકે કોણ જાણીતા છે? તો તે છે Tukaram.